તો મિત્રો, આ ઇસ્કોન મંદિર આવેલું, આ તમે જોઈ શકો છો, ઇસ્કોન મંદિર કઠવાડા.
આ બાજુથી આયા.
તો મિત્રો.
મિત્રો, આ મંદિરમાં જોઈ શકો છો તમે, જો ગોવર્ધન પર્વત કેવો સરસ મજાનો બનાવ્યો છે, માટીનો બનાવ્યો છે. સરસ મજાના દર્શન કર્યા અમે ગોવર્ધન પર્વતના ઇસ્કોન મંદિરમાં. હવે ધીરે ધીરે આગળ વધ્યા. પબ્લિક તો ખાસ નથી, દિવાળીનો દિવસ હતો પણ પબ્લિક એટલી બધી નથી. જો મૂર્તિના દર્શન કરી જો તમે, કેટલા સરસ મજાના સજાવ્યા છે ભગવાનને. પછી જો સરસ મજાના અહીંયા ચિત્રો લગાવ્યા છે ભગવાનના ફોટા. ભગવાને જે જે કંઈ બી લીલા કરી છે દરેક લીલાના ફોટા ત્યાં લગાવ્યા છે. પછી જો આ કેટલું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. ભગવાનની મૂર્તિ અને રાધાજીની મૂર્તિ કેવી સરસ મજાની લાગે છે. તમે પણ દર્શન કરી લો. પછી મેન મૂર્તિના દર્શન કરી જુઓ તમે. જગન્નાથજી ભગવાન, બલરામજી, સુભદ્રાજી, ચૈતન્ય મહાપ્રભુ, દરેક મૂર્તિના દર્શન તમે અહીં કરી શકો છો. ઓરિજિનલ મૂર્તિ, ઇસ્કોન મંદિર. સાંજના અમે ગયા હતા, પબ્લિક એટલી બધી નથી, પરંતુ ખૂબ જ મજા આવી ગઈ દર્શન કરવાની અને ત્યાં અદ્ભુત નજારો જોવાની. ત્યાંના સંત છે, તમે જોઈ શકો છો ને આ બધા નાસ્તો પાણી કરવા બેઠા છે અહીંયા.